દાહોદ સિંગવડમાં ભમરેચી યુવક મંડળ સિંગવડ કેપિટલ દ્વારા જેજીપીએલ ત્રણ ગ્રામીણ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. માં ભમરેચી યુવક મંડળ સિંગવડ કેપિટલ દ્વારા જેજીપીએલ ત્રણ ગ્રામીણ ક્રિકેટના આયોજક શ્રી ચિંતનભાઈ ભાભોર અને ડોક્ટર સચિનભાઈ સંગાડા થકી જે ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, તેમાં આજુબાજુના વિસ્તારની બત્રીસ ટીમોએ ભાગ લીધો હતો, જેમાં ચમારિયા ટીમ, હીરાપુર ટીમ અને સામે ફાઇનલમાં વિજેતા બની હતી. જેમાં ટીમના કેપ્ટન ડોક્ટર પ્રતિક ભમાત, વાઇસ કેપ્ટન મહેશભાઈ બારિયા, પૂર્વ ડેપ્યુટી સરપંચ અને અન્ય ખેલાડીઓ ટુર્નામેન્ટમાં જોરદાર પ્રદર્શન કરી ટીમને ચેમ્પિયન બનાવી હતી. ટીમ ચેમ્પિયન બનતા ચમારિયા ગામના ગર્વ સાથે ખુશીની લાગણી જોવા મળી હતી. ગ્રામ પંચાયતના હાલના સરપંચ શ્રી મીનાબેન ભમાત, પૂર્વ સરપંચ, પૂર્વ ભાજપા પાર્ટી પ્રમુખ ફુલસિંહભાઈ ભમાત, પૂર્વ તાલુકા પંચાયત ઉપપ્રમુખ, ભાજપના મહામંત્રી સંજેલી તાલુકા મોહનભાઈ ચારેલ, પૂર્વ સરપંચ શ્રી દીતાભાઈ સેલોત, જયંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી દિલીપકુમાર મકવાણા તથા અન્ય ગામના આગેવાનોએ ટીમને પ્રોત્સાહક ઇનામ જાહેર કરી ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવી હતી. Bureau report, C J twenty four India News, Ramesh સત્યની સાથે.